નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બત્રીસ કરોડના હીરા ચોરીના કેસમાં ફરિયાદી માલિકની ધરપકડ. સુરતમાં તાજેતરમાં બનેલી બત્રીસ કરોડ રૂપિયાના હીરા ચોરીની ઘટનામાં એક મોટો અને ચોંકાવનારો ખુલાસો થયો છે. પોલીસે હાથ ધરેલી ઊંડાણપૂર્વકની તપાસ બાદ જાણવા મળ્યું છે કે આ ચોરી કોઈ બહારના વ્યક્તિએ નહીં, પરંતુ ફરિયાદી અને હીરાના માલિકે પોતે જ કરાવી હતી. આ સમગ્ર ઘટનાક્રમ પાછળનો હેતુ વીમાના પૈસા પકવવાનો હતો. પોલીસની ઉલટ તપાસમાં માલિકે આ ગુનાની કબૂલાત કરી છે, જેના કારણે સુરત પોલીસની કાર્યક્ષમતાની પ્રશંસા થઈ રહી છે અને શરૂઆતમાં ચોરી એક ગંભીર ગુનો લાગતો હતો, પરંતુ તપાસનો દોર ફરિયાદી તરફ વળતા સમગ્ર કાવતરાનો પર્દાફાશ થયો. ગુનાનો ભેદ ઉકેલવામાં બિલ્ડિંગના તાળાએ મુખ્ય ભૂમિકા ભજવી. આ ગુનાનો ભેદ ઉકેલવામાં બિલ્ડિંગના તાળાએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. પોલીસે જ્યારે બિલ્ડિંગના તાળાની તપાસ કરી ત્યારે તેમને શંકા ગઈ કે આ તાળું કોઈ પ્રોફેશનલ ચોરે તોડ્યું નથી, પરંતુ જાણી જોઈને તોડવામાં આવ્યું છે. આ શંકાના આધારે પોલીસે માલિકની ઊંડાણપૂર્વક પૂછપરછ શરૂ કરી છે. પોલીસના સકંજામાં આવતા માલિકે અંતે હાર માનીને તેણે સ્વીકાર્યું કે આ ચોરીનું નાટક વીમા કંપની પાસેથી વીમા મોટી રકમ મેળવવા રચ્યું હતું અને હીરાને ક્યાં સંતાડ્યા છે તેની પણ માહિતી પોલીસને આપી હતી. Reporter Rajubhai Sukhadiya, News seven India.